જય માતાજી, જય અલખધણી મિત્રો. તો આજે આપણે જાણીશું કે કેવી રીતે અજમલ રાજા ભક્તિ કરીને રામદેવ પીરજીને પ્રાપ્ત કર્યા તથા કેવી રીતે વાંજિયા મેણા પોતાના પેઢી ઉપરથી કલંક ઉતાર્યો. એ પ્રથમવાર તો વાણીમાં બોલાય છે કે આણું તેડવા ઉપડ્યા રાયકા, આનંદ છે દિલમાંય, પાદર પહોંચતા પસ્તાવો થયો અજમલ સામે દેખાય. વાવણિયા વળ્યા છે વાટથી, વાવણી મોડી પોસાય, અજમલ રાજા છે વાંજિયા, દુષ્કાળ નહીં ખમાય. દયાળુ રાય વાત સાંભળી દિલમાં બહુ દુભાય, પ્રભુને પુકારે પ્રેમથી, કાયા ભલે પડે કાશી તે માય. મારવાડમાં પોકરણગઢ નામના ગામમાં તુંવર શાખાના રાજપૂત રાજા અજમલજી રાજ કરતા હતા. તેઓ કાશી વિશ્વનાથની ભક્તિ કરતા તથા પૂર્ણ ભાવથી તેઓ 12 12 વર્ષ ભગવાનને જળ ચડાવવાનું ચૂક્યા ન હતા. એક દિવસ સવારના પહોરમાં અજમલ રાજા ઘોડો ખેલાવી ગામમાં આવતા હતા. એ સમયે ત્રણ રાયકા પોતાના દીકરાનું વહુનું આણું તેડવા જતા હતા. અજમલ રાજાને સામે આવતા જોઈ વિચાર્યું કે અપશુકન થાય છે, કારણ રાજા તો વાંજિયા છે, એના શુકન લેવાય નહીં. બીજી બાજુ ગામના ખેડૂતો પોતાના ખેતરમાં વાવણી કરવા જતા હતા. તેઓએ પણ અજમલ રાજાને સામે આવતા જોઈ પરસ્પર વાતો કરવા લાગ્યા કે 2 દિવસ વાવણી મોડી થશે તો પોસાશે, પણ જો વાંજિયાના શુકન લઈ વાવણી કરીએ તો દુષ્કાળ થાય તે સહન થશે નહીં. રાયકા તથા ખેડૂતો ગામમાં પાછા ફરતા હતા ત્યારે અજમલ રાજાએ તેઓને પૂછવા લાગ્યા કે હે ભાઈ, તમે કેમ ઉદાસ બની ઘરે પાછા ચાલ્યા? મને જેવું હોય તેવું કહો. ત્યારે ખેડૂત તથા રાયકા વિનંતી કરી રાજાને કહેવા લાગ્યા કે હે રાજન, આપ વાંજિયા છો. લૌકિક વાક્યમાં છે કે વાંજિયાના શુકન માઠા ગણાય, જેથી આપને સામા આવતા જોઈ અમે પાછા જઈ રહ્યા છીએ. આવા શબ્દો સાંભળી દયાળુ અને પ્રજા ઉપર ભાવ રાખનાર, પ્રેમ રાખનાર રાજા અજમલજી ઊંડા નિશાસા નાખી ભગવાનનું સ્મરણ કરવા લાગ્યા અને કાશી જઈ ભગવાન શિવની પૂર્ણ ભાવથી ભક્તિ કરવી અને ભગવાનને પ્રસન્ન કરી વાંજિયાપણાનું કલંક મટાડવા તથા ભગવાન મેળવવા તથા આ શરીરમાંથી પ્રાણ પંખેરું ઉડી જાય તેનું પણ દરકાર ન કરવા નક્કી કર્યું. અને ઘરે આવી રાણી મીણલદેને વાત કરી કે હું કાશી જાઉં છું. કે પ્રભાતે પલાણ્યો ઘોડલો જવા કાશી શહેર માય, રાજ વ્યવસ્થા સોંપી રાણીને મીણલદે વિચારે મન તે માય. કાશી શહેર ગંગા કિનારે આવી ઊભા અજમલ રાય, સ્નાન કરી શિવ આરાધ્યા અન્ન જળ તજ્યા ત્યાંય. સપનામાં આવ્યા શિવજી, દેહ દમીશ નહીં તું રાય, દ્વારિકા દેશના દર્શનથી મેળવીશ તું રણ છોડ દે રાય. પ્રભાતે ઉઠી ઘોડલાને તૈયાર કરી રાણી મીણલદેને રાજની વ્યવસ્થા સોંપી અજમલ રાજા કાશી જવા રવાના થયા. કાશી પહોંચી ગંગા નદીમાં સ્નાન કરી શિવાલયમાં આવી ભગવાન શિવનું આરાધન કરવા લાગ્યા અને અન્ન જળની આંખડી રાખી.
નકોરડા ઉપવાસ શરૂ કર્યા. ચારેક દિવસમાં ઉપવાસ થયા, તેથી શરીર કંપવા લાગ્યું. છતાં અડંગ શ્રદ્ધા રાખી ઉપવાસ ચાલુ રાખ્યા. બરાબર 12મા દિવસે અજમલ રાજાને મધ્યરાત્રિએ સપનું આવ્યું અને ભગવાન શિવ અજમલ રાજાને સપનામાં દર્શન દઈ કહેવા લાગ્યા કે હે રાજન, તું તારા ઉપવાસ અન્ન જળ લઈ પૂરા કર, આ શરીર પાડવાની ગેલછા ન કર. તું દ્વારિકા દેશ જા, દ્વારિકા જા, રણછોડ રાયનું સ્મરણ કર, તને જરૂર સંતાન સુખ મળશે. હું તારી અડંગ ટેકથી પ્રસન્ન થયો છું. મારું વચન છે, તને દ્વારિકા દેશ જરૂર મળશે. અજમલ રાજા ભગવાન શિવના શબ્દો સાંભળી ખૂબ જ ખુશ થયા અને પોકરણ જવા તૈયાર થયા. અને પોકરણ આવી ભગવાન શિવે સપનામાં આપેલ વરદાન તથા દર્શનની વિગતે વાત મીણલદેને રાણીને કરી અને દ્વારિકા જવાની તૈયારી કરી. કેશવ કારણ કાયા પાડું ભલે ઉડી જાય શ્વાસ, અજમલ રાજાને ભક્તિમાં એવો હતો વિશ્વાસ. દર્શન કરવા દીનાનાથના આવ્યા દ્વારિકા માય, વિનંતી કરતા વિભુવરને મતી ગઈ મુંજાઈ. રોષે ભરાઈ લાડુ માર્યો કપાળ, કળશ માર્યો કપાળમાં, તોય ત્રિકમ તૂટ્યા નહીં, દર્શાણા ન દિલમાંય. અજમલ રાજા દ્વારિકા જવા રવાના થયા. મારવાડથી દ્વારિકા ઘણું દૂર હોવાથી માર્ગમાં ઘણી મુશ્કેલી સહન કરવી પડી, પરંતુ અડંગ ભક્તિ શ્રદ્ધાવાળા ભક્ત ભગવાનને મેળવવા પોતાનો દેહ પડી જાય કે પ્રાણ પંખેર ઉડી જાય તેની જરા પણ ચિંતા કર્યા વિના દ્વારિકા પહોંચ્યા. નાઈ ધોઈ દ્વારિકા દેશના દર્શન કરવા મંદિરમાં ગયા. બે હાથ જોડી પ્રભુને પ્રાર્થના કરવા લાગ્યા. ઘણી વાર સુધી ભગવાનનું સ્મરણ કરવા છતાં ભગવાને દર્શન દીધા નહીં. તેથી અજમલ રાજાને ક્રોધ થયો અને ક્રોધાવસ્થામાં બાજુમાં પડેલ લાડુ તથા કળશની જારી એ પડ્યા હતા તે ઉપાડી ભગવાનની મૂર્તિ ઉપર જોરથી ઘા કર્યો. મૂર્તિ ખંડિત થઈ, પણ રણછોડ રાયના દર્શન થયા નહીં. તેટલામાં મંદિરનો પૂજારી ત્યાં આવી ગયો. પાગલ સમજી પૂજારી અજમલ પર અકળાય, આંધળો થઈ અહીં આવ્યો, માવો નથી મંદિરમાં. સમંદરમાં છે સામળો, જબરી છે ત્યાં જોડ, ત્યાં તને જરૂર મળશે રાધાને વરી રણછોડ. દરિયામાં પડ્યો આ દુખીયો ભગવાનને મેળવવા બાસ, દરિયામાં ડૂબકી દેતા એ પહોંચ્યો પ્રભુને પાસ. મૂર્તિ ઉપર લાડુ મારનાર કોઈ પાગલ ગાંડો માણસ મંદિરમાં આવી ગયો છે એમ સમજી પૂજારી અજમલ રાજાને ઉપર ખૂબ જ ખીજાયો અને આવા ગાંડા માણસ બીજી વાર મંદિરમાં ન આવે અને ભગવાનની મૂર્તિ ખંડિત કરીને નુકસાન ન કરે એટલા માટે પૂજારીએ અજમલ રાજાને કહ્યું કે હે ભાઈ, તમે ખરેખર ભગવાનના દર્શન કરવા જ હોય તો અહીંયા શા માટે આવ્યા છો? આ મંદિરમાં કંઈ ભગવાન નથી. ભગવાન અને રાણી રૂકમણી બાજુ પર આવેલા દરિયામાં છે, ત્યાં જાઓ, ત્યાં તમને ચોક્કસ મળશે ભગવાન.
પૂજારીની વાત સાંભળી અજમલ રાજા ભગવાનના દર્શન ન મળતા દુઃખી હતા. તેથી તે પૂજારીની વાત ઉપર પૂર્ણ ભરોસો રાખી દરિયા કિનારે આવ્યા અને મને ચોક્કસ ભગવાન મળશે જ તેવા વિશ્વાસથી દરિયામાં કૂદી પડ્યા. અને જ્યાં આંખ ઉઘાડી જુએ તો ભગવાનના માથે પાટો બાંધેલ જોઈ હાલતમાં રાણી સાથે હિંડોળા ખાટ હિંચકી રહ્યા હતા. પ્રભુની માથે પાટો જોઈ અજમલજી અકળાય, પ્રભુની માથે પાટો જોઈ અજમલજી અકળાય, વિચારી લાગ્યા પૂછવા, પ્રભુ તમને દર્દ થાય? કે હતો મારો ભક્ત લાડુ મારી લાગ્યો પાય, કળશ માર્યો કપાળમાં બીજો દર્દ નથી કાંઈ. અજમલજી વિઠ્ઠલને વિનવે, ભૂલ કરી મેં બહુ ભારી, મને માફ કરો તમે મુરલીધર મોરારી. ભગવાનના માથા ઉપર પાટો બાંધેલ જોઈ અજમલજી મૂંઝાવા લાગ્યા. થોડી વાર વિચાર કરી ભગવાનને પૂછવા લાગ્યા કે હે પ્રભુ, અમે તો મૃત લોકના માનવી સારા નરસા કર્મ કર્યા હોય અને એના ભોગવટા રૂપે દેહ પીડા ભોગવીએ છીએ, પણ આપ તો ત્રિલોકનાથ છો, તમને આવું દુઃખ દર્દ આવે ખરા? અજમલ રાજાના આવા વચન સાંભળી ભગવાન ખડખડાટ હસવા લાગ્યા અને કહ્યું કે મને કોઈ દર્દ નથી. મારો ભક્ત મને યાદ કરતો હતો, મારાથી તેને દર્શન દેવામાં જરા વાર લાગી, તેથી તે અકળાયો અને તે મંદિરમાં પડેલ જળની જારી મારા માથા ઉપર મારી અને બાજુમાં પડેલ લાડુ લઈ મારવા લાગ્યો. તેનાથી જરા માથા પર લોહી નીકળવાથી તે બંધ કરવા મેં માથા પર પાટો બાંધ્યો છે. શ્રી કૃષ્ણ પ્રભુના આવા શબ્દો સાંભળી અજમલ રાજાને બે હાથ જોડી વિનંતી કરવા લાગ્યા કે હે દીન દયાળુ, એ બીજો કોઈ ન હતું, હું પોતે જ આપને મારનાર છું, મને માફ કરો. ભગવાનને પોતાના પ્યારા ભક્તને માફી આપી અને વહાલપૂર્વક પૂછ્યું કે ભક્તરાજ બોલો, તમારે કેમ અહીંયા સુધી આવવું પડ્યું? કે આવ્યો છું આપને યાચવા, મેણું છે માથે ભારી, સુકન કોઈ લેતું નથી પોકરણના નરનારી. દુઃખ છે મારા દેશમાં દૈત્યો છે બહુ ભારી, વાંજિયા મેણા ભાંગવા મારા ઘરે આવો મોરારી. એ વચન આપ્યું વિષ્ણુજીએ, મૂંઝવણ નાખી બધી જારી, તાપને ટાળવા થઈશું અજમલ ઘેર અવતારી. અજમલ રાજા બે હાથ જોડી ભગવાનને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પ્રભુ, સ્વાર્થ અને પરમાર્થના કારણે મારે અહીંયા આવવું પડ્યું છે. મારે ત્યાં કોઈ સંતાન નથી, તેથી મારી પ્રજા વાંજિયાના સુકન લેતી નથી અને ભૈરવા નામનો રાક્ષસ મારા દેશમાં વસે છે, તે મારી પ્રજાને ખૂબ જ ત્રાસ આપે છે, જેના કારણે મારવાડના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. માટે હે પરમ કૃપાળુ, આ રાક્ષસોનો નાશ કરવા અને મારા વાંજિયાપણાનું કલંક મટાડવા આપના જેવા દીકરાનો આશાને આપની પાસે આવ્યો છું. અજમલ રાજાની વિનંતી સાંભળી શ્રી કૃષ્ણ ભગવાને પોતાના કંઠે ધારણ કરેલ હારમાંથી એક ફૂલ તોડી અજમલ રાજાને આપ્યું અને કહ્યું કે આ ફૂલ પારણીએ મૂકજો, જેથી તમારી ઈચ્છા પૂર્ણ થશે. આવું સાંભળી અજમલ રાજા અચકાયા. ત્યારે ભગવાને કહેવા લાગ્યા કે હે રાજન, કેમ અચકાયા? ત્યારે અજમલ રાજા કહે કે પ્રભુ, પૃથ્વી ઉપર પાપ વધ્યું છે, આ પાપના નિરાકરણ માટે આપની જરૂર છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બીજું ફૂલ આપ્યું અને કહ્યું કે આને પણ પારણીએ મૂકજો, તમારી તમામ મનોકામના પૂર્ણ કરવા હું તમારા ઘેર અવતાર ધારણ કરીશ અને પૃથ્વી પર આવીશ, પણ મારી આ ચાર નિશાનીઓ લેતા જાઓ. રતન કટોરો વીર ઘેડિયો અંચડો અજમલને આપું, અમલ ડાબલી બે પુષ્પોથી વાંજિયા મેળું તારું કાપું. અજમલ જાઓ પોકરણ પારણીએ પુષ્પો ધરાવો, અજમલ જાઓ પોકરણ પારણીએ પુષ્પો પધરાવો, કુમકુમ પગલા પડે મહેલમાં ત્યારે પ્રભુ જન્મ વધાવો. પિતા તમે હું પુત્ર તમારો, સત્ય વચન હું તમને આપું, હિન્દવા પીર બનીને ભક્તોના કષ્ટ કાપું. રતન કટોરો વીર ઘેડિયો અંચળ આંબળો અમલ ડાબલી, આ ચાર નિશાનીઓ મારી લેતા જાઓ અને એની કાયમ પૂજા કરજો. મેં જે ફૂલ આપ્યા છે તેને પારણીએ પધરાવજો, જેથી તમારા ત્યાં દીકરાનો જન્મ થશે અને વાંજિયા મેણા મટી જશે. પારણીએ પોઢેલ દીકરાનું નામ વીરમદે રાખજો અને મેં આપેલી નિશાની યાદ રાખજો. જ્યારે તમારા મહેલમાં પ્રકાશ પ્રકાશ થાય અને આંગણિયામાં કંકુના પગલાં પડે ત્યારે જાણજો કે હું પોતે જ તમારે ત્યાં દીકરો બનીને આવ્યો છું. આ મારું વચન છે. આમ હું પૃથ્વી પર તમારે ત્યાં અવતાર ધારણ કરીશ અને હિન્દુઓને પર પીડામાંથી છોડાવી પરચો આપીશ અને હિન્દવા પીર તરીકે જાહેર થઈશ. મારા વહાલા ભક્તોને ભીડ ભાંગીશ. પ્રભુ પધાર્યા પોકરણ, આવ્યા રણછોડ રાય, વાંજિયા કલંક મટતા અજમલજી હરખાય. કુમકુમ પગલા પાડી પારણીએ પોઢ્યા મોરારી, ઉકળતી ધેગ ઉતારી અગ્નિ નાખ્યો ઠારી. નગરના લોક ભેગા મળી નિરખે નરને નારી, કીર્તનના આદર્યા ભજો જય જય કૃષ્ણ અવતારી. પોકરણ ગામમાં શ્રી કૃષ્ણ વચન પ્રમાણે પધાર્યા ત્યારે અજમલજીએ હરખનો પાર ન રહ્યો. કંકુના પગલા આંગણિયામાં જોઈ મીણલદે તથા રાજા અજમલજી નગરના લોકો પ્રભુ પધાર્યા વધાઈ આપવા લાગ્યા. તેવામાં ચૂલા ઉપર દૂધની દેગ જે ઉકળતી હતી તે પ્રભુએ લાંબુ હાથ કરી ઉતારી દીધી અને આગને બિલકુલ બુઝાવી દીધી. ત્યારે પોકરણના નગરજનો ભગવાનને મીટ માંડી જોવા લાગ્યા અને શ્રી કૃષ્ણ અવતારના ભજન કીર્તન ગાવા લાગ્યા. અજમલ રાજાએ સાધુ સંતોને બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી પોકરણની તમામ પ્રજાને જમવાની વ્યવસ્થા કરાવી, જમાડી બ્રાહ્મણ પાસે નામની વિધિ કરાવી, કુંવરનું નામ રામદેવજી રાખ્યું. તો ચાલો મિત્રો, આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરીશું. મળીશું આગળના વિડીયોમાં. જય માતાજી, જય લખધણી.